ઇસ્લામિક નોલેજ સ્પર્ધા યોજાઈ. સાવલી વડોદરા ભાગોળ મદ્રસાએ મુફીદુલ ઇસ્લામમાં ઇસ્લામી તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને દુનિયાવી જ્ઞાન સાથે ઇસ્લામી જ્ઞાન મેળવવામાં પણ પ્રોત્સાહન મળે તે આશયથી ઇસ્લામી જ્ઞાન તાલીમ સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને વિજેતાઓને ઇનામ વિતરણ કરાયું હતું. મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે સાવલીના વડોદરા ભાગોળ વિસ્તારમાં ઇસ્લામી તાલીમ આપતું મદરસાએ મુફીદુલ ઇસ્લામમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઇસ્લામી તાલીમ અનુસાર જીવન વ્યતીત કરવા, સેવાભાવા, માતા પિતા તેમજ વડીલોને આદર અને નમાજ અદા કરવાની રીત વિશે મેળવેલા જ્ઞાનની ઇસ્લામિક નોલેજ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મદરસાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને તેઓએ વક્તવ્ય અને ઇસ્લામિક નાત શરીફ અને સવાલ જવાબ રજૂ કર્યા. સાવલીની વિવિધ મસ્જિદના ઇમામે સંયુક્ત રીતે નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા કૃતિઓમાંથી પ્રથમ, દ્વિતીય જેવા ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ સહિતને પ્રોત્સાહનરૂપી ઇનામ વિતરણ કરાયા હતા.
સાવલી વડોદરા ભાગોળમાં આવેલ મદ્રસે મુફીદુલ ઇસ્લામમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું પ્રતિ વર્ષની જેમ સ્પર્ધાનું આયોજન, ઇસ્લામિક નોલેજ માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો તે- અને તેમને પ્રોત્સાહન ઇનામનું વિતરણ કરવામાં આવ્યું છે.